નમસ્કાર દર્શક મિત્રો, અર્થ પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફુલપુરા ગામ ખાતે શ્રી રામેશ્વર મહાદેવ તથા રામચંદ્ર પરિવારનું મંદિર બનાવી સમગ્ર ગ્રામજનો દ્વારા ભવ્ય ત્રિદિવસની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજ રોજ મોટી સંખ્યાની અંદર સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું. આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગ્રામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા પ્રથમ દિવસે સમગ્ર ગ્રામજનો તેમજ બહારથી પધારેલ મહેમાનો સાથે ભોજન પ્રસાદ લઈ પાવન થયા હતા. તેમજ સમગ્ર ગ્રામમાં પ્રતિષ્ઠિત જેવા પ્રસંગની ઉજવણી કરવામાં આવી રહી છે. બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન અનુસાર પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને ગામના જિલ્લા પંચાયતના ડેલિગેટ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી અને કાનજીભાઈ ચૌધરી, અમરતભાઈ ભેમાભાઈ ચૌધરી, ગંગાસભાઈ હેમરાજભાઈ ચૌધરી, નાઈ મણિભાઈ કેવળભાઈ ચૌધરી, મેઘરાજભાઈ સવાભાઈ તેમજ સમગ્ર આગેવાનો તેમજ મહાનુભાવોની તેમજ સાધુ સંતો મહંત શ્રી અંકુશગીરી બાપુ સણાદર વાળા, પરમ પૂજ્ય શ્રી અંબારામભાઈ ભીખાભાઈ ફુલપુરા અને બ્રહ્માકુમારીના પ્રેમિલાબેન હાજરી આપી હતી. ડોક્ટર સિંઘ સાહેબ ઉપસ્થિત આશીર્વચન આપવા આવ્યા હતા. ગામ લોકો દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર જગદીશ પંચાલ, પાટણ.
સમસ્ત ફુલપુરા ગામના પાવન ભૂમિ ઉપર અમારા ગામે રામજી મંદિર અને શિવાલય નતા નવી પ્રતિષ્ઠા રામજી મંદિરની અને શિવાલય રામેશ્વર મહાદેવ અને રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાનું જે આયોજન કરેલું છે, એની અંદર સમસ્ત ફુલપુરા ગામ પરિવાર તરફથી અમારું સૌ લોકોનું અભિવાદન છે. આવેલા મહેમાનોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહેમાનો પધારે એવી અમે સૌ ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ. આજે અમારે આજે ગામનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે, ઓગણીસ ચાર, પછી એ વીસ ચાર અને એકવીસ ચારે પ્રતિષ્ઠા છે અને એની અંદર સમગ્ર પ્રજાજનો, આજુબાજુના ગામડાઓ અને આગેવાન પ્રતિભા વ્યક્તિઓ પધારે એવી આ અમે ગામ લોકો સર્વે વિનંતી કરીએ છીએ. અમારા આ ફુલપુરા ગામને ભૂમિને આપના પગલાં કરી અને પાવન કરો એવી અમે સૌ ગ્રામજનો અપેક્ષા રાખીએ છીએ.